નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જાહેર રજાની ઘોષણા કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જાહેર રજા ઘોષિત કરવા રાજ્યપાલ અને મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. 9મી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવાની યુનો દ્વારા ઘોષણા કરાઈ, જેના અનુસંધાને તે દિવસે દેશભરમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ, પરંતુ તે દિવસ સરકાર દ્વારા જાહેર રજા ઘોષિત કરવામાં આવી નથી. જેના અનુસંધાને ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા રાજ્યપાલ અને મુખ્યમંત્રીને સંબોધીને લખેલ આવેદનપત્ર નાયબ કલેક્ટર ઝઘડિયાને પાઠવ્યું. આવેદનપત્રમાં તેઓએ જણાવ્યું કે બિન સાંપ્રદાયિક લોકશાહી ગુજરાતમાં વિવિધ જ્ઞાતિ, ધર્મ, સમાજના લોકો વસવાટ કરે છે. તેઓ માટે સાંસ્કૃતિક, સામાજિક અસ્મિતા ટકી રહે અને ભારતીય હોવાનો ગર્વ અનુભવે તે હેતુથી બધા જ જ્ઞાતિ, ધર્મના, કોમના લોકો માટે રાજ્ય સરકાર સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વતા ધરાવતા દિવસે જાહેર રજા ઘોષિત કરવામાં આવી, પરંતુ રાજ્ય સરકારના આ રજાઓને ટાઈમ ટેબલમાં આદિવાસીઓ મહાશિયામાં ધકેલાઈ જાય છે અને ગુજરાતમાં 1 કરોડ જેટલા આદિવાસીઓ છે, પરંતુ તેમની આદિવાસી સંસ્કૃતિ અને કુદરતી જીવનશૈલી આધારિત જીવન પદ્ધતિને ક્યારેક ધ્યાનમાં લેવામાં આવતી નથી, જે સૌથી દુઃખદ બાબત કહી શકાય. ખ્રિસ્તી, પારસીઓ, વિદેશી આર્યોના તહેવારોના જાહેર રજા આપવામાં આવે છે, ત્યારે ભારત દેશના મૂળ નિવાસી આદિવાસીઓ માટે એક રજા નથી આપવામાં આવતી. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, News7 India, Umalla.
હું ધર્મેશભાઈ વસાવા આજ રોજ પ્રાંત સાહેબને એક આવેદનપત્ર રજૂ કરવા આવ્યા હતા. એ આવેદનપત્ર એટલા માટે અમે રજૂ કરવા આવ્યા હતા કે અમારે જે વિશ્વ આદિવાસી દિવસ 9મી ઓગસ્ટ જે મનાવવામાં આવે છે, એની આજ દિન સુધી કોઈ દાડે જાહેર રજા કરવામાં નથી આવતી. એટલા માટે અમે આજે ભૂપેન્દ્ર પટેલ સાહેબશ્રીને અને મહામહિમ રાજ્યપાલશ્રીને એ ગુજરાત રાજ્ય ગાંધીનગર ભવન સાથે અમે આ પત્ર મોકલાયું છે. પણ જો અમારા આ પ્રશ્નનો જવાબ ના આવે તો આ 9મી ઓગસ્ટ જાહેર રજા ના કરે તો આવતી 9મી ઓગસ્ટ પહેલા અમારા આખા ગુજરાતની અંદર ગુજરાત બંધ કરી દેવામાં આવશે. કેમ કે આદિવાસીઓને આ સરકાર શું સમજે છે? કેમ કે મૂળ માલિક સુપ્રીમ કોર્ટ પણ એમ કહેતી હોય કે ભારત દેશના માલિક આદિવાસી છે, તો આદિવાસીઓને 9મી ઓગસ્ટના દિવસે રજા આપવામાં કેમ નથી આવતી? આ એટલા માટે અમે આજે કલેક્ટર સાહેબને આ પત્ર આપવા આવ્યા હતા. જય જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર.
આદિવાસીની આપણી સંપદા, આપણી જળ, સંપદ, જમીન અને એમની કલા, સંસ્કૃતિ, સંસ્કાર સચવાઈ રહે એના માટે 194 દેશોએ મળીને યુએનઓની અંદર આ દિવસને આદિવાસીઓ માટે જાહેર રજા તરીકે અમારી આ માંગ છે.
એ ભારત દેશની અંદર જ્યારે અનેક ધર્મના જે હિન્દુ હોય કે ખ્રિસ્તી હોય કે બૌદ્ધ ધર્મ, એમના બધા ધર્મના લોકોને, બધા જાતિના લોકોને જાહેર રજા આપવામાં આવે છે. જ્યારે આ ભારત દેશની અંદર આદિવાસીઓ માટે એકે પણ રજા આપવામાં આવતી નથી. એટલે જ અમારે આ આદિવાસીઓ માટે વિશ્વ આદિવાસી દિવસ, કારણ કે અમારા આદિવાસી લોકો મહાનગરોની અંદર મજૂરી કામ કરવા માટે જાય છે, શહેરોની અંદર વસેલા છે, એ લોકો બી એ દિવસે ગામડાની અંદર આવે, એમના હક અને અધિકારો, સંવિધાનિક હક અધિકારો જાણી શકે, એના માટે આ દિવસ અમને આ ભારત દેશની અંદર 9 ઓગસ્ટની જાહેર રજા મળે એના માટે આ અમને રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ, મુખ્યમંત્રીના સંબોધન આપે છે. અમારી આ વિનંતી છે સાહેબ, આ પર આવેદન પત્ર તમે મોકલો.
જય આદિવાસી, જય જોહાર, જય જોહાર.